હા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં ને? સ્વાગત છે એક અમારા નવા વિડીયો વ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને 2 દિવસથી ધબાધબ વરસાદ ચાલુ છે. અમારે જીજુ હવે એમની પધરામણી થાય છે એમના ઘર તરફ. હવે દીદી દેવાનસિંહ 15 દિવસ રોકાણા યાર, ફૂલ એન્જોય કર્યો હતો. તમે તો 2 દી તો એક્ઝામ ખતમ થઈ એટલે હાલતા થઈ ગયા મિત્રો. એ તો પ્રાણે રોકાય તો કાલે જ વ્યાજ જાત કા હું કહું એક દિવસ રહીએ. હાલો નાનું બાવ ને કે આવજો.
15 દી રોકાણો.
15 દિવસ અહીં રોકાણું, મજા આવી ગઈ. હા આવજો. હાલો પાછો આટા મારી દેજો. નવરાય નવરાય. હો કાળુ આવજો.
નવરાય રક્ષાબંધન માં આવશે. રક્ષાબંધન.
હબીબી હબીબી. હાલો બસ સ્ટેન્ડ મુકતા આવીએ. હા મિત્રો, એ તો અચ્છા ક્યાં એ તો અત્યારે તો વાવણી વાવણી બધું મિત્રો થઈ ગયું એટલે સારું છે. હાલો દેવાનસી, કેદી આવશો પાછા? તારે આવવાનું જ નથી, તોફાન કરે એટલે તારે નથી આવવાનું હો. તોફાન કરે એટલે નથી આવવાનું. હાલો બસ સ્ટેન્ડે પહોંચી ગયા છીએ. આવજો. ક્યાં જવું છે હિતાંશી? મેં પૂછ્યું ક્યાં જવું છે, તો કે પાલીતાણા. પાલીતાણા જવું છે. મેં કાપ્યા મિત્રો, કેવા વાળ કાપ્યા તમે? આ કોને વાળ કાપ્યા ખબર છે? કોમેન્ટ કરજો કેવા વાળ કાપ્યા એમ. જો અહીં જો દેવા હિતાંશી કેવા વાળ છે જો. વાહ ભાઈ વાહ, મસ્ત. ભાઈ મૂકવા આવ્યો બેનને અને હું જીજુને લઈને આવ્યો, બે ગાડી લઈને આવ્યા. હા બોલ બોલ બોલ. હા તારા કાપ નાખો છે. તો મિત્રો 2 દિવસથી કન્ટિન્યુ વરસાદ ચાલુ છે, વ્લોગ નથી ઉતારો. રાજકોટ આવ્યા ભેગી કન્ટિન્યુ વરસાદ ચાલુ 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 ચાલુ, ભૂકા કાઢ નાખ્યા આ વરસાદે. હાલો વાવણું વાવણું મસ્ત થઈ ગયું કે વાંધો નથી. હાલો બસની વાત જોઈ, ફાઇનલી બસ આવી ગઈ છે. આવજો, બાય બાય. હાલો મિત્રો, હિતુ બધા આવી ગયા. આવજો, પાછું ક્યારે આવશો? હા હિતુ આવજો. આ દીકરા બધા વે ગયા યાર, મજા નહીં આવે. હાલો મિત્રો, હું ઘરે ભાગું યાર.
The next day.
તો મિત્રો હાલો, કેમ છે બધા મોજમાં ને? જય માતાજી. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે મિત્રો. આપણે આ શૂટ થાય છે 2 દિવસ પછી વ્લોગ શૂટ કરું છું મિત્રો, કેમ કે બહાર જવાનું થઈ ગયું હતું. દીદી નહીં ગયા પછી અમારે પણ બહાર જવાનું થઈ ગયું હતું. ટાઈમ ન મળ્યો મને જરીક વિડીયો શૂટ કરવાનો મિત્રો. તમને કીધું હતું ને કે જેદી દીદીને અમારા જવાના આગલા દી અમારી વાવણી મસ્ત થઈ ગઈ છે મિત્રો. અત્યારે જો આવું વાદળ છે, વાતાવરણ છે, મજા આવ્યું છે. પપ્પા વાડી ક્યાં ના ગયા છે અને મારે આંખ દુખે છે મિત્રો, તો કંઈક લાલ લાલ આંખ થઈ ગઈ છે ઓટોમેટિક, બહુ દુખે છે આંખ. મારે દવા પણ લેવી છે એની, પણ છે ને વાડી જતા પપ્પા ફોન આવ્યો કે હાલ વાડી આવ્યો અને પપલે દે છે મને. હાલ હું કહું વાડી હાલો આટા મારતા, ગાડીમાં થોડીક ધોવી છે, એવું બધું કરવાનું છે. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો મિત્રો, આગળ શું થાય છે તમે જોતા રહેજો, મજા આવે છે વ્લોગમાં. અને આપણે પપ્પા અહીં પડ્યો છે જો, તો ફટાફટ નીકળીએ વાડી બાજુ. હાલો તો વાડીએ પહોંચી ગયા છીએ અને વાડીએ તો મારે શેઠે કીધું છે કે હવે નીંદવા મળો. અમારી મમ્મી તો ચાલુ કરી દીધું છે નીંદવાનું. કેટલા છે નીંદા? 1 2 3 4 5, છઠ્ઠો સા છે.
આમથી નીંદતા નીંદતા આવી મિત્રો. તો અને અમારો કપાસ આવડો આવડો થઈ ગયો છે, તમે જોઈ શકો. માંડી ઓલી સાઈડ છે, હમણાં તમને દેખાડીશ. અને પપ્પા પપ દવા સાઈડ છે. હાલ નીંદવા મળું છે ને, મારે હજી ગાડી ધોવાની છે, કલર કરવાનો છે ને, થોડો કલર કાટ લાગી ગયો ને, આ કલર કરવો છે. હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રાખજો. આપણે તો એ દીદી ગયા હતા ત્યારનો બ્લોગ ચાલુ કર્યો, અત્યારે લગી આ ચાલુ કર્યો, પાછો ટાઈમ ન મળે. ચાલો વાગી ગયા છે 12. અત્યારે લગી આપણે મસ્ત ગાડી ધોઈ છે, સાફ સફાઈ કરી છે. અને મારે કલર કામ કરવાનું છે મિત્રો, એટલે અમે ધોઈ છે એમ કહો. પણ હજી કંઈ શેમ્પુ લગાડ્યું નથી, એમનો કલર કરું પછી મસ્ત ધોશું. આ ગાડી ઠળી ગઈ, પપ્પા લઈને લઈને આને ધોવી પડશે, પણ આને કમ્પ્લીટ કરી નાખો પછી આને મસ્ત ધોઈને સાફ કરી નાખીશ એ 2-3 દિવસ પછી મિત્રો. હાલો થોડોક મમ્મી તો અહીં લગી નીંદું છે, એટલે નાન ધોઈને ફ્રેશ થઈ ગયા છે, કુંડીએ નાહી નાખ્યું. પપ્પા અમારે તો બળદ વાટે છે, વાડીઓ ખડ નથી આવતું મિત્રો એ તો. પછી મેં કાંઈ નીંદુ નહીં યાર, હું ગાડી સાફ કરી નાખું, કલર કામ કરી નાખું, એટલે વરસાદને છે ને કટાટી બંધ થાય. કેટલી જો કટાઈ ગઈ, અહીં કટાઈ ગઈ છે, આ બધું કટાઈ ગયું છે મિત્રો યાર. બસ ગાડીને ધ્યાન રાખવું જોઈએ યાર, સારી ટકાવી તો શું કરવું, બધું કરવું પડશે. હાલો ઘરે જઈ મારે જો એક લાલ થઈ ગઈ છે, બહુ દુખે છે, દવા પણ લેવાની છે. આજે દવા લઈને ઘરે જાઉં, પછી કંઈ કંઈ રસ બનાવવાનું છે, બધું કામ છે. હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ તમે. હાલો મસ્ત બપોરાનું બધું થઈ ગયું છે અને હું હાલો ને કલરનો આપણે સામાન લઈ આવી, ગામમાં હું જાઉં. ગામમાં ગયો તો બપોર બધું દુકાન અમારે તો બંધ. બોલો પેટ્રોલ લઈને આવ્યો યાર ખાલી. અમારે કૃપાલી વરસાદ કેમ પડે કૃપાલી? બહુ પડે છે ને અત્યારે વરસાદ અંદર અંદર પડે છે, એટલે કૃપાલી છત્રી લઈને આવી ગયા. રહો તમે, કેમ વરસાદ પડે છે? હે આ કેટલા છત્રી આવી કૃપાલી?
જાનીને છે આ વીરું એ આવું ઈ બે લીકડી છે મારી છે.
હા તું હારે લઈ ગઈ નિશા?
પણ હું ખોલીને તો આ નો થયું. જો આવી મારી જાની જેવી એવી હું નહીં, જાની જેવી નો લીધી ને તો હું મારે એવું થઈ જાય, એટલે હું આવી લીધી.
એવું છે. અને કેટલામાં ધોરણમાં આવી તું?
પેલામાં.
બાળ મંદિરમાંથી હવે આવી, બાલ વાટિકામાંથી આવી ગઈ પેલા ધોરણમાં. વાહ ભાઈ વાહ.
પછી બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું, આઠમું, નવમું, દસમું, અગિયારમું, બારમું, તેરમું, ચૌદમું, સોળમું.
પછી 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 12 પછી કોલેજ ચાલુ થઈ જાય. હા કૃપાલી નાની છે મિત્રો, એટલે કાંઈ નહીં એવું હાલ્યા રાખે. ચાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. આમ જોઈ લે મગનું ક્યાં હું આ લઈને આવ્યો, નો બતાડે જેવું નથી હોતું એવું લઈને આવ્યો.
એ નહીં નહીં છે.
ચાલો બાય બાય. આપણો મસ્ત કલર લઈ આવ્યા છે, તમે જોઈ શકો છો 200 ml colour લઈ આવ્યો છો બ્લેક. ઘોડી બાડી બધું તૈયાર કરી નાખ્યું છે. આ બધું કટાઈ ગયું છે મિત્રો, અહીં આ બધું કટાઈ ગયું છે ને આ કલર કરવાનું છે આપણે. કૃપાલી તો છત્રી લઈને જ રેખડા રાખે અમારે તો આખો દિવસ. એ તો આ જ છે. અને અમારા મગન જો, હું મગન લાઈક કરવાનું કહી દે, લાઈક કરો. મમ્મી અમારે એ પડી ગયો. મમ્મી અમારે દાણું દળે છે, તો દાણું સાફ કરે, દાણું સાફ કરે છે મિત્રો મમ્મી અમારે. આ મગનો અને બા અમારે શું કરે એમ બતાવો. શું કરો છો?
આ બેઠા ચા પીવો.
ચા પીધો? પીધો મિત્રો. મેં ચા ગરમ કર્યો, પાયો, એવું બધું કર્યું છે. મસ્ત ટીવી જોવે છે એવું છે.
ચા પીવા ટીવી જોઈ.
જો જો હાલો ઘડીક કલર કરી નાખું.
મારે ભાઈ કલર કરે.
હાલો મિત્રો. હા અમારા બા, હા કરી નાખો.
ગાડીના કલર કરવું ભાઈ.
હાલો હું બેહો ટીવી જો મિત્રો. હાલો હું 4 વાગે કલર કરવા બેસી ગયો તો અત્યારે વાગી ગયા 8, 4 કલાક થઈ છે કલર કરવામાં. હવે ગાડી અત્યારે નહીં બતાડું મિત્રો, હું તમને નેક્સ્ટ વ્લોગમાં બતાડીશ અમારી ગાડી કેવી કેવી રીતે થઈ છે કેવી નહીં. હું નેક્સ્ટ વ્લોગમાં બતાવીશ. અત્યારે જો બપોર સાંજે વાળું કરવા બેસી ગયા છે મિત્રો. વાળું કરવામાં સેવનું શાક છે, આપણે કેરી છે, ભાઈના ઘરેથી આવી ગઈ છે પાણીપુરી, રોટલી છે, કેરી મમ્મી ખાય છે સાથે.
હાલો હાલો, ખાવા વાળું કરવા હાલો. જય માતાજી.
હાલો અત્યારે મમ્મી જય માતાજી કહે છે. હાલો મસ્ત છે ગાડી તમને મિત્રો, મને એક્સાઇટમેન્ટ છે તમે બતાડું કેવી મને ન્યૂ બ્રાન્ડ જેવી કરી નાખી. મમ્મી કેવી થઈ ગઈ તો છે ને નેક્સ્ટ વ્લોગમાં બતાડીશ.
બહુ સરસ.
હવે તો હાલો કેવી થઈ છે કોમેન્ટ કરી નાખો, સારી થઈ છે કેવી થઈ છે એમ કોમેન્ટ કરી નાખો. હાલો હા મસ્ત વાળું કરી લઈએ. હા મસ્ત વાળું પાણી થઈ ગયું છે. હા અમારે તો હું દવા ટીપા તો લેવા છે મિત્રો, નાખવા છે, બહુ દુખે છે, હા બહુ ખંજવાળ આવે છે. હું મીઠી મીઠી ખંજવાળ આવે છે મિત્રો. ટીપા નાખે થોડું રાહત મળી જાય. આઈસ ડ્રોપ આઈપી લખ્યું છે આમાં સિપ્રોફોલ. હાલો જે હોય મિત્રો તો હાલો વિડીયો પણ એન્ડ કરી નાખીએ. મળે કાં નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવા જઈને સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો. ફટાફટ સબસ્ક્રાઈબ કરો. હાલો બાય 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 કરવાનું, સબસ્ક્રાઈબ થઈ જાય, સબસ્ક્રાઈબ કરવાનું, બાય બાય થઈ જશે જે હોય. હાલો બાય બાય.